પૂર્વ પ્રધાનમંત્રી શ્રી ભારત રત્ન એવા અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ છે. જે જન્મજયંતિના અવસરે અલગ અલગ અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. અમે દર વર્ષે કચ્છની અંદર ટીબીના દર્દીઓ સાથે એક કાર્યક્રમ કરીએ છીએ, એમને પોષણ કીટ આપીએ છીએ. ચાર વર્ષ પહેલાં નવ હજાર જેટલા કચ્છની અંદર ટીબીના દર્દીઓ હતા. છેલ્લા ચાર વર્ષથી સરકારની સાથે રહી કરી, ટીબી હોસ્પિટલ સાથે રહીને આપણે દાતાશ્રીઓના સહયોગથી એક આ અભિયાન ઉપાડ્યું અને હમણાં જ જેમ આ સાહેબે કીધું કે ગયા વર્ષે પણ ત્રણ હજાર દર્દીઓ સાજા થયા. આ ચાલુ વર્ષે પણ હવે માત્ર કચ્છની અંદર ત્રણ હજાર દર્દીઓ બચ્યા છે. હવે એ ત્રણે ત્રણ હજાર દર્દીઓ અમે આ બે હજાર છવ્વીસમાં એક વર્ષની અંદર જીરો જીરો કચ્છની અંદર લાવવા માંગીએ છીએ. તો સરકારની સાથે અમે બધા ખંભે ખંભા મિલાવી કરી અમારા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા, અન્ય બધા આ લોકો પણ આમાં સક્રિયતા સાથે સૌ અમે કામ કરી રહ્યા છીએ. અને આ ચાલુ વર્ષે અમારી ઈચ્છા છે કે સરકાર સાથે રહી કરી અને ટીબી હોસ્પિટલ સાથે રહી કરી અને અમે કચ્છની અંદર જે છે કે ટીબીના દર્દીઓ જીરો જીરો થાય એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ. જે ડૉક્ટર જે રીતે અહીંથી આપણને કહે એ રીતે આપણે એમની પોષણ કીટ બનાવતા હોઈએ છીએ. એક મહિનો બે મહિના સુધી ચાલે એવી પોષણ આહાર કીટ આપણે બનાવીએ છીએ મજબૂત, અને એ વ્યવસ્થિત ચાલી શકે. ક્યાંક નબળો માણસ હોય, કોઈ ગરીબ માણસ હોય તો ઘણી વખત એમને જો પોષણ બરાબર ન મળતું હોય તો પણ એને તકલીફ ઊભી થતી હોય. તો જ્યારે અમે ટીબી હોસ્પિટલ સાથે એમના અધિકારી સાથે મળ્યા એટલે એમની જ આ રાહે હતી કે બનતા પ્રયત્ન આપણે સારી પોષણ કીટ આપીએ તો એમને સહયોગ મળે અને જે અમે અમારી સંસ્થા હોય, દાતાશ્રીઓ હોય કે અન્ય જે પણ આમાં અમને મદદ કરતા હોય એમના સહયોગથી અમે આ પોષણ કીટ તૈયાર કરી છે અને ટીબીના
આ દિવસનો કાર્યક્રમ એ છે કે આપણા માજી વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીનો સોમો જન્મદિવસ અને ગુડ ગવર્નન્સ ડે ના નિમિત્તે આપણા કચ્છ અને મોરબી જિલ્લાના માનનીય શ્રી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને ટીબી દર્દીને સો પેશન્ટને કીટનું વિતરણનો કાર્યક્રમ રાખ્યો, જેથી કરી ટીબીના દર્દીને એને પોષણ મળતું રહે. આપણે બે રીતે ટીબીના દર્દીને સહાય કરીએ છીએ. એક આર્થિક સહાય કરીએ છીએ, જે આપણે સરકાર તરફથી એમને છ હજાર રૂપિયા આપવામાં આવે છે છ મહિનાની અંદર. સારો પહેલો હપ્તો એકસો એંસી દિવસમાં અને બીજો હપ્તો એકસો એંસી, ત્રણ ત્રણ હપ્તા, બે હપ્તા ત્રણ ત્રણ હજારના નિમિત્તે આપવામાં આવે છે. અને જનજાગૃતિ નિમિત્તે આ પોષણ કીટનું વિતરણ દાતાઓ તરફથી કરવામાં આવે, જેથી કરી લોકોમાં જાગૃતિ થાય ટીબી. બે હજાર પચીસ ને પચીસમી તારીખ સુધીમાં આપણે ગણીએ તો ત્રણ હજાર બસો ને અઠ્યાસી દર્દી નોંધાયેલ હતા, જેમાંથી અઠ્ઠાણું ટકા દર્દી સાજો થઈ ગયા છે, જે ખૂબ જ સારી વાત છે.